તો જોઈએ આજના સમાચાર live 108 news Gujarat, Amreli chief bureau Sanjay Vaghela પાસેથી. સાવરકુંડલા તાલુકાના વાણોટ ગામે 55 વર્ષીય આધેડનું અકસ્માતે કરુણ મોત. વાણોટ ગામે 70 ફૂટ ઊંડા કૂવામાં પડતા 55 વર્ષીય આધેડનું અકસ્માતે કરુણ નીપજ્યું મોત. આકસ્મિક પગ લપસી જતા કૂવામાં પડી જવાથી નાગજીભાઈ વાઘજીભાઈ જીકંદ્રાનું થયું કરુણ મોત. સ્થાનિક વીજપડી પોલીસ તાબડતોડ ઘટના સ્થળે પહોંચી હતી. મૃત નાગજીભાઈ વાઘજીભાઈ જીકદરાને બહાર કાઢી પીએમ માટે સાવરકુંડલા હોસ્પિટલ ખસેડાયા. વધુ તપાસ વીજપડી એએસઆઈ કાનાભાઈ સાખડ ચલાવી રહ્યા છે. તો જોતા રહો live 108 news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.